Surat circuit house ખાતે મહિલા કોંગ્રેસ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. પત્રકાર પરિષદમાં શહેરના મુખ્ય પ્રશ્નો ઉપર ભાજપની નિષ્ફળતાની પોલ ખુલી હતી. વિવિધ મુદ્દે ભાજપને ઘેરી હતી. વિશ્વવિખ્યાત ટેક્સટાઇલ અને હીરાનગરી તરીકે ઓળખાતું surat શહેર, જ્યાં 80 લાખથી વધુ લોકો વસે છે અને અબજો રૂપિયાનો ઔદ્યોગિક કારોબાર થાય છે, આજે અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરી રહ્યું છે. દેશ કે રાજ્યમાં જ્યારે પણ કોઈ દુર્ઘટના થાય ત્યારે સુરતના લોકો હંમેશા તન મન ધનથી આગળ વધીને સહયોગ કરે છે. છતાં આજના સમયમાં ભાજપની નીતિઓ અને ભ્રષ્ટાચારના કારણે સામાન્ય જનજીવન વણસતું જાય છે. ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ શ્રીમતી ગીતાબેન પટેલના નેતૃત્વમાં સંગઠન સૃજન અભિયાન અંતર્ગત surat શહેર સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં શહેર, રાજ્ય અને આંતરરાષ્ટ્રીયના અનેક મહત્વના મુદ્દાઓ ચર્ચા કરવામાં આવ્યા હતા. કર્નલ સોફિયા કુરેશી વિશે ભાજપના નેતા દ્વારા કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણી, ભાજપ યુવા મોરચાના એક પદાધિકારી દ્વારા માસૂમ દીકરી સાથે કોફીમાં નશીલો પદાર્થ આપીને ગેંગરેપ કર્યાની ગંભીર ઘટના, સુરતમાં વસવાટ કરતા રોપણપટ્ટીના લોકોને નિયમિત રીતે ત્રાસ આપવામાં આવતી તેમની જમીનો બિલ્ડરોને સેટિંગ કરીને વેચાઈ જવી, મહિલાઓ ઉપર વધતી અપરાધની ઘટનાઓ, ઘરની બહાર નીકળતી બહેન દીકરીઓ માટે સુરક્ષા ન હોવી. શ્રીમતી ગીતાબેન પટેલે જણાવ્યું કે મહિલાઓ માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું, ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને હક આપવો અને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવો હવે જરૂરી બન્યું છે. તેઓએ જણાવ્યું કે આગામી દિવસોમાં મહિલા કોંગ્રેસ દ્વારા જનહિત માટે આંદોલન કરવામાં આવશે.
ભાજપ જ્યારે મહિલાઓના વિકાસની અને બેટી બચાવોની વાતો કરી રહ્યું છે ત્યારે મારે એમને પૂછવું છે કે બેટી કોનાથી બચાવવાની? અમારે બેટી બચાવવી હોય તો પહેલાં તો અમારે ભાજપના નેતાઓથી બેટીને બચાવવાની વાત કરવી પડે છે, કારણ કે 10 વર્ષ પહેલાં કે 15 વર્ષ પહેલાં જે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત રીતે ફરી રહી હતી એમાંની સુરક્ષા અત્યારે જોવા મળતી નથી. મહિલા સુરક્ષા વધારવાની જરૂર છે, કારણ કે હમણાં જ તાજેતરમાં સુરતની અંદર તમે જોયું કે વોર્ડ નંબર 8ની અંદર ભાજપના જે હોદ્દેદારે એક નિર્દોષ બેટીને નશીલું દ્રવ્ય પી અને એનો ખરાબ ઉપયોગ કર્યો છે અને બળાત્કારનો કેસ બન્યો છે. આવા રેપ કેસો છેલ્લા 10 વર્ષની અંદર જે કંઈ જોવા મળ્યા છે એની અંદર ભાજપના કેટલાય લોકોના મળતિયાઓ કે ભાજપના હોદ્દેદાર લોકોનો હાથ એમાં ક્યાંક ને ક્યાંક જોવા મળ્યો છે. એવા જ બીજા કેટલાય ભ્રષ્ટાચારના જે બનાવો બન્યા છે, જેમ કે બોટકાંડ બન્યો હતો, પુલો તૂટી જવા કે જે ગેમ ઝોન, આ બધા જે બનાવો બન્યા છે એમાં કેટલાય નિર્દોષ લોકોની જાન ગુમાવી છે. આ તમામ બનાવોની અંદર ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓની ભાગીદારી જોવા મળી છે, સંડોવણી જોવા મળી છે અને એ બધામાં કોઈને સજા થઈ નથી, હજુ સુધી કોઈ એક્શન લેવામાં આવતું નથી. અને જો આ લોકો પબ્લિકને બતાવવા માટે થોડીક પણ એક્શન લેતા હોય, ફરિયાદ લેતા હોય તો એને જામીન ઉપર છોડી દેવામાં આવે છે, પણ એને કોઈ સારી સજા કરવામાં આવતી નથી. તો મારે એમ કહેવું છે કે આવું ક્યાં સુધી ચાલશે? જો મહિલા સુરક્ષિત નહીં હોય તો મહિલા બહાર કેવી રીતે નીકળશે? જાહેર ક્ષેત્રની અંદર આવતા પણ ડરશે કે જો ભાજપમાં જોડાવું હોય કે કોંગ્રેસમાં કે રાજકારણમાં ક્યાંય પણ મહિલાને આવવું હશે તો આવા કિસ્સા જો બનશે તો મહિલા 10 વાર વિચાર કરશે. માટે મહિલાઓ માટે પણ આ એક ખતરાની નિશાની છે. મારે આપણા ગૃહમંત્રીને કહેવું છે કે તમે મહિલા સુરક્ષાની વાતો કરો છો તો તમે પહેલાં તો ભાજપના નેતાઓથી મહિલાઓને સુરક્ષિત રાખવા માટેનું આયોજન કરો, એમને એવી શિક્ષા કરો કે ફરી કોઈ મહિલા સામે જોઈ ના શકે.